ગુજરાત માં વરસી રહેલ ગરમી ના કારણે થયેલા સરકારી પરિપત્ર મુજબ ગરમી થી રાહત મળે તે માટે બાંધકામની સાઇટ પર બપોરના સમયે મજૂરો પાસેથી કામ નહીં લેવા સરકાર દ્વારા આદેશ કરવામાં આવેલ છે અને એક વાગ્યાથી ચાર વાગ્યા સુધી મજૂરોને આરામ આપવા જણાવેલ છે, તેમ છતાં જીએમસીની કચરાની ગાડીઓ આવી ધગધગતી ગરમીમાં સફાઈ કર્મીઓને લઈને ફરતી દેખાઈ રહી છે, આટલી ગરમીમાં લોખંડ કેટલું તપ્યું હોય? આ ગરમીમાં ભીના સૂકા કચરામાંથી ઉત્પન્ન થતો ગેસ શું સફાઈ કર્મીના સ્વાસ્થ્ય પર અસર નહીં કરે? તેમ છતાં મહાનગરપાલિકા આંખ આડા કાન કરીને મૂંગા મોઢે બધું જોઈ જ રહી છે, કોઈ સફાઈ કર્મીની સ્વાસ્થ્યલક્ષી તકલીફ થશે તો શું ગાંધીનગર મહાનગરપાલિકા એના માટે જવાબદાર રહેશે?